આ કહેવત છે ને, હું તમને થોડીક ફેરવીને કહું. સત્તાધીશમાં કોઈ સગો નથી અને વિરોધ પક્ષમાં કોઈ ગગો નથી. આ બંને છે ને પ્રજાને મૂર્ખ બનાવે છે. અધૂરી વાતો, અધૂરિયા અધૂરા સાહિત્ય લઈને ખેડૂતને મદદ કરશે તો કહેશે કે અમે આ કાગળ લખી નાખ્યો. કોઈ ખરેખર મદદ નથી કરતું, કેમ કે એમને ખબર છે અહીંયા જઈને કેટલી લપ છે. સત્તાધીશમાં એવું જ છે કે હાથ ઉપર જે કાંઈ છે એમાંથી જ લડી લેવાની વાત છે. જો નવી મૂડી જોતી હોય તો પાછું નવું કાંઈક આયોજન કરવું પડે. આય પૈસા દ્યો તો વાં કાપ મૂકવો પડે. કાંઈ પૈસા એમનેમ તો આવતા નથી આખા દેશમાં. ટેક્સના આવે, કરના આવે, એવા પૈસા આવે. જુદી જુદી યોજનાઓ સરકાર બહાર પાડે, આ ફલાણા માટે, આ ઓના માટે, આ ઓના માટે. પણ બધી યોજનાઓમાંય પાછો બધો લાભ જેને મળવો જોઈએ એને નથી મળતો. મેં જોયું છે ઈડબ્લ્યુએસના દાખલા માણા ફોર વ્હીલ લઈને આવીને કઢાવે છે, એટલે એની પાસે એવા કાગળિયા છે કે એ ફોર વ્હીલનો માલિક નથી, એ ગરીબ માણસ છે. પણ આ જુઓ, આ દેશની વ્યવસ્થા જુઓ તમે. આ આધાર કાર્ડ લિંક કરાવે, પાન કાર્ડ લિંક કરાવે, ખાતા જોવડાવે, તોય કાંઈ ફેર નથી પડતો. લ્યો, બધા દુનિયામાં આ આ આ વસ્તુની ગાપચી મારવા ભ્રષ્ટ આ માટે જ ભારત થયું છે. જ્યાં હોય ત્યાં કાગળિયા, જ્યાં હોય ત્યાં કાગળિયા. સંચાર સારથી એપમાં તમારા કેટલા સીમ હાલે છે ને એ જોવા માટે ડાઉનલોડ કરો ને, એટલે પછી સંચાર સારથી ત્યાં જ મેસેજ આવ્યા રાખે કે આ જોઈ લ્યો, આ આવી ડાઉનલોડ કરો, આવી ડાઉનલોડ કરો. તમે કોઈ પણ હપ્તો ભરી લ્યો ને પછી હપ્તાનો મેસેજ આવે કે તમારો હપ્તો આ છે. તમે રિચાર્જ કરાવી લ્યો ને જીઓનું, એટલે તમારે રિચાર્જ કરવાનું બાકી છે ને જો કરી લીધું હોય તો આને માન્ય ન ગણતા, આવા મેસેજ આવે. બધી રીતે એને ખબર છે અહીંયા બેઠા બેઠા તોય આ કોને કહેવા જવું યાર. આ આ તમે બધું લિંક કરેલું છે, તમે જોઈ શકો છો, તોય તમારે આમ કરવાનું. આ વસ્તુ કેવી ભારતમાં? ઓલું તો કે આના માટે આ કાગળ લઈ આવો, ઓલું તો કે આના માટે આ કાગળ લઈ આવો. હવે પહેલેથી જ એનું બેંક એકાઉન્ટ જોઈ લ્યો કેટલા ધડખમ રૂપિયા પડ્યા છે, અને નહીંતર પછી એમ લાગે કે બેંક એકાઉન્ટમાં નથી ને પટારા ભરીને પડ્યો છે. તો તમે આ ઈડીની રેડું તમે મોટા મોટા રાજકારણી પાસે નખાવો છો, તો આવા કોક પાસે નખાવો ને કે હદ કરતાં પૈસો લઈને વધુ બેઠા છે છતાં સરકારી સહાયો લે છે. એમાંય પાછા છે જ હાઠિયા ભરાણિયા, એમાંય એના લાગતા વળગતા છે, એટલે આ વસ્તુ થાય છે. ભ્રષ્ટ કાંઈ દેશ એમનેમ નથી થઈ ગયો, એમાં મૂળ સત્તાધીશોનો કોઈ વાંક નથી, પ્રજા જ હારે એવી નમાલી છે. જ્યાં કામમાં તો ક્યાંય દસ રૂપિયા દેવાના ગુડ ને ભાઈ, હવે દહેથી કામ થાય છે ને, આ બસો દેવાના દે ને ભાઈ, હવે આપણું કામ થાય છે ને, આ ત્રણસો દેવાના દે ને ભાઈ, આપણું કામ થાય છે. બસ આમ જ પોલમ પોલ હાયલી છે ને, એટલે આ દેશમાં આવું છે.
બાકી ખરેખર ચાહે ને સત્તાધીશો, અધિકારીઓ, તો બેફિકરાઈથી એના પોતાના પદનો ઉપયોગ કરી શકે છે, હાઈ ક્લાસ પ્રજાલક્ષી કામો કરી. પણ નથી કરવા એનું કારણ એકાબીજા એકાબીજાને અડચણરૂપ જ છે. લ્યો, પ્રજાલક્ષી કામ કરવામાં તમે આંદોલન કરતા જોવો અત્યારે ક્યાં છે આ કેજરીવાલભાઈ આપણો, અત્યારે ક્યાં પહોંચ્યો? હવે લાગે છે એવું પ્રજાલક્ષી કામ કરતો હોય. આપણો ગુજરાતના જ હાર્દિક પટેલ જોઈ લ્યો, લ્યો એક જમાનામાં પુષ્કળ આંદોલન એનું આવેલું હતું. હવે તમને ક્યાંય બે મિનિટની ક્લિપમાં એ દેખાય છે? એનું કારણ છે કે એનું લક્ષ્ય જે સાધી લેવાય ને એટલે વાત પૂરી. પછી પછી પ્રજાને કોઈ મળતું નથી પ્રજાના કામ કરવા હાટું થઈ.